ઉપલેટામાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. માનવ સેવા ટ્રસ્ટ છેલ્લા પચીસ વર્ષથી અનેકવિધ સેવાના કાર્યો કરવામાં આવે છે. સંસ્થા દ્વારા ઉપલેટા શહેરમાં દરરોજ ફિઝિયોથેરાપી કેમ્પ, સુજકો સારવાર નિદાન કેમ્પ તેમજ કોઈ પણ પ્રકારના દુખાવાના કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. શ્રી માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર ઉપલેટા શ્રી કડવા પટેલ સમાજ ઓફ નોર્થ અમેરિકા આયોજિત સર્વ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં કેમ્પના દાતા સ્વર્ગસ્થ તુલજા શંકર દયાશંકર વ્યાસ, સ્વર્ગસ્થ પ્રભાબેન વ્યાસના સ્મરણાર્થે વ્યાસ પરિવાર તરફથી રાખવામાં આવેલ હતો. તેમજ આ કેમ્પનો સંપૂર્ણ ખર્ચ આપવામાં આવ્યો હતો. આ કેમ્પમાં આંખોના ઓપરેશન, દાંતને લગતા રોગોની સારવાર તેમજ આ કેમ્પમાં સૌરાષ્ટ્રના ખ્યાતનામ ડોક્ટર શ્રીઓએ પોતાની સેવાઓ આપી હતી. તેમજ હાથ, પગ, કમર, મણકાના દુખાવા, નસ દબાવવા જેવી અનેકવિધ રોગોની સારવાર નિદાન કરી આપવામાં આવ્યું હતું. આંખોના ઓપરેશન માટે ત્રીસ દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા અને આ કેમ્પમાં દાંતના ડોક્ટર ફોરમબેન મેઘપરા દર મહિને પોતાની વિનામૂલ્યે સેવાઓ આપે છે. તેમજ ફિઝિયોથેરાપી ડોક્ટર સાક્ષી ડોબરિયા તેમજ ડોક્ટર ધ્વની ગજેરા તેમજ ચાંદનીબેન ઉપાધ્યાય, હીરાલાલ મોરી સુજોક સારવાર નિષ્ણાંત પોતાની સેવાઓ આપી હતી. આ કેમ્પમાં કુલ બસો દસથી વધારે દર્દીઓ આ સેવાનો લાભ દર્દીઓએ લીધો. આ કેમ્પને સફળ બનાવવા માટે માનવ સેવા ટ્રસ્ટના સંસ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ, ટ્રસ્ટી તેમજ દાતા શ્રી ડોક્ટર અર્જુનભાઈ બાબરિયા, સંજયભાઈ માકડિયા, કેશુબાપા સિણોજીયા, જગદીશભાઈ બારૈયા, રમેશભાઈ આહુજા, ગોવિંદભાઈ ધામેશા, દિનેશભાઈ કણસાગરા, સીવી જાવિયા, વિપુલભાઈ ડઢાડિયા, આનંદભાઈ બાબરિયા, કેશુભાઈ લાડાણી તેમજ અનેક સામાજિક સંસ્થા સાથે જોડાયેલા અસ્મિતાબેન મુરાની અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં વધુ લોકો આ સેવાનો કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં કુલ ત્રીસ લોકોને આંખના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન ઉપલેટાના ખ્યાતનામ સેવાભાવી ભગવાનદાસ બાપુ નિરંજને કર્યું હતું.
મારું નામ છે વ્યાસ ભાર્ગવ કિશોરચંદ્ર, ગામ ઉપલેટા. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આ સરસ મજાના શ્લોકની સાથે કે બધાનું કલ્યાણ થાય, બધાનું હિત થાય, બધા જ નિરોગી રહે, એના માટે શ્રી માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત આ કેમ્પની અંદર અમારા દાદા શ્રી તુલજાશંકર દયાશંકર વ્યાસ, અમારા મારા દાદી શ્રી પ્રભાબેન તુલજાશંકર વ્યાસ, એમના સ્મરણાર્થે મારા પિતાશ્રી કિશોરચંદ્ર વ્યાસ તરફથી આજના દાતા અમે કેમ્પના બનેલા છીએ. મહત્વની મારી ભાવના એ છે કે આ કેમ્પની અંદર બધા જ સમાજના લોકો, પરિવારના લોકો, ગામના લોકો અને સરસ મજાનો લાભ મળે, સરસ મજાનું એને મફતમાં સારવાર મળે અને આ સારવાર છે એમને આ જીવન યાદ રહેવાનો અમને આશીર્વાદ મળે, એ તરફથી આજે અમે આજનો આ કેમ્પ યોજેલો છે. અમે તો માત્ર દાતાઓ છીએ, પરંતુ આજે કેમ્પનું આયોજન કરવામાં માનવ સેવા ટ્રસ્ટ ટ્રસ્ટ છે એમના જે પ્રમુખ છે લાલજીભાઈ, એ લાલજીભાઈનો પણ અમે આભાર માનીએ છીએ આ તકે.
સાથે એમનો જે ટીમ છે એ ટીમનો પણ આભાર માનીએ છીએ અને આપ સૌને પ્રાર્થના કરીએ છીએ કે આવા નવા સામાજિક કાર્યો અમે વારંવાર કરતા રહીએ, સમાજને ઉપયોગી બનીએ એવી ભાવના હારે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ અને વધુમાં વધુ લોકો આ કેમ્પનો લાભ લે એવી અમે ભાવના રાખીએ છીએ. ધન્યવાદ.
વિપુલ ધામેશાનો report, S nine news, Upleta. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.